કરીએ વિસ્તારથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રવિવારે કહ્યું કે નાર્કો વેપાર પ્રત્યે મોદી સરકારના કડક વલણના અસરકારક પરિણામો મળ્યા છે. આનાથી અનેક પેડલરોની ધરપકડ અને માદક પદાર્થોની જપ્તીની સંખ્યા માટે ભારે વધારો જોવા મળ્યો છે. અમિત શાહે કહ્યું કે પીએમ મોદીના નેતૃત્વમાં આપણા દેશમાં નશા મુક્તિ અભિયાન હાથ ધરાયું છે, જેમાં દેશમાં માદક પદાર્થને ડામવા માટે તંત્ર કામે લાગ્યું છે, જેમાં સફળતા મળી રહી છે. ખાસ કરીને ડ્રગ નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. માદક પદાર્થનું સેવન કરીને ભોગ બનેલા લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. આ પ્રત્યે યુવાધનને હાનિ પહોંચાડતા ગુનેગારોની અટકાયત કરવામાં આવી રહી છે. અમિત શાહે ડ્રગ ફ્રી ભારત નામના હેશટેગ સાથે સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક વિડીયો પણ શેર કર્યો છે. શાહે કહ્યું કે આ અભિયાનને કારણે ધરપકડ અને જપ્તીની સંખ્યામાં ભારે વધારો નોંધાયો છે. દેશ ડ્રગ મુક્ત ભારતના લક્ષ્યને હાંસલ કરવાની દિશામાં ઝડપથી આગળ વધી રહ્યો છે. આ ઉપરાંત ડ્રગ સંબંધિત રેકેટ સાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. વ્યસન મુક્તિ જે આવનારી પેઢીઓ માટે કારગત સાબિત થશે.